રાજકોટના રેલનગરના ગણેશ પંડાલમાં બબાલની ઘટના સામે આવી. અહીં અસામાજિક તત્વોએ દારૂ પીને બબાલ કરી. Ganesh Utsav કેમ કરો છો કહીને ધમકી પણ આપી. યુવકોએ મહિલાઓને પણ જાહેરમાં ધમકાવી છે. ગણેશ ઉત્સવમાં માથાકૂટનો વીડિયો હાલ Viral થઈ રહ્યો છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા દિવ્યેશ આપી રહ્યા છે. દિવ્યેશ, ગણેશ પંડાલમાં બબાલની ઘટના સામે આવી છે, જાણવા માંગીશું શું હતી આ બબાલ?
ચોક્કસ, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે રાજકોટનું રેલનગર વિસ્તાર છે કે જ્યાં છત્રપતિ શિવાજી ટાઉનશીપની બાજુમાં ગણપતિજીનો પંડાલ હતો, ત્યાં આવારા તત્વો છે તે દારૂ પીને આવ્યા હતા અને દારૂ પીને ડિંડક કરી રહ્યા હતા. મહિલાઓને જેમ ફાવે તેમ ગાળો આપી રહ્યા હતા અને તેને ધાક ધમકી આપી રહ્યા હતા અને મહિલાઓને એવું પણ કહેવામાં આવ્યું હતું કે હવે પછી ગણપતિ મહોત્સવ કેવી રીતે કરવામાં આવે છે તે પ્રકારની ધમકી છે તે આપવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાનો વીડિયો છે તે અત્યારે સોશિયલ મીડિયામાં Viral થયો છે. આ વીડિયો Viral થતા પ્રનગર પોલીસે વિડીયોના આધારે તપાસ છે તે શરૂ કરી છે અને જે આ લુખા તત્વો છે, આવારા તત્વો છે તેને કાયદાનું ભાન કરાવવામાં આવે તે પ્રકારની માંગ છે તે ઉઠી છે. જી.
જી બિલકુલ, આભાર દિવ્યેશ.
એડવાન્સમાં 9:30 વાગે નો રાખી દો.
બસ હવે હવે તું બંને પછી યાર, હવે હું યાર લપ કરો છો? હવે 11 વાગ્યાનું કહી દીધું છે, હું બે વાગશે ભગવાન નથી જ વાગશે, પછી બીજી લપ ને હવે.
હું તમારી વાત નથી
પણ સામૂહિક ન બોલતા, હું તમને ચોખ્ખું કહું છું ભરતભાઈ.
વાત કરું હું.
ગમે એની વાર તમે આ ત્રીજી વખત બોલ્યા, સામૂહિક ન બોલતા, હું તમને ચોખ્ખું કહી દઉં છું, સામૂહિક ન બોલતા.
તો
જેનાથી પ્રોબ્લેમ હોય ને એનું નામ લઈને બોલજો.
આ તો મને ગણપતિ પ્રોબ્લેમ ચાલો, શું કહેવાનું થાય છે?
હા તો વાંધો નહીં.
હા બસ, તો હવે તમે કાલ કરીને જોઈજો.
હા વાંધો નહીં.
તો મેં કીધું કાલ 10 વાગ્યા પછી સાહેબ કઈ ગયા છે અને સાહેબ કઈ ગયા છે 11 વાગ્યા સુધી ચાલુ રાખવાનો. કાલ 10 વાગે અહીં ગાડી ન આવે, એડવાન્સમાં 9:30 વાગે નો રાખી દો.
બસ હવે.